શ્રી રામ યુવક મંડળ દ્વારા આયોજિત ગણેશ ઉત્સવમાં મનો દિવ્યાંગ બાળકો દ્વારા મહાઆરતી કરવામાં આવી. વિસાવદર ડોબરિયા પ્લોટમાં આવેલ શ્રી રામ યુવક મંડળ દ્વારા આયોજિત ગણેશ ઉત્સવમાં મનો દિવ્યાંગ બાળકો દ્વારા શ્રી ગણેશજીની મહાઆરતી કરવામાં આવી હતી અને યુવક મંડળ દ્વારા ભાવતા ભોજન પ્રસાદ કરાવવામાં આવ્યા હતા. શ્રી રામ યુવક મંડળ દ્વારા એવું જણાવ્યું હતું કે આ લોકો દ્વારા શ્રી વિઘ્નહર્તાની મહાઆરતી દ્વારા લોકોને એક સંદેશ મળશે કે આ લોકો પણ એક પ્રેમની હૂંફ ઈચ્છી રહ્યા છે અને લોકો આવા વ્યક્તિને સમજે અને તેની મદદ કરે એ હેતુથી તેમના દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ સંસ્થાના સંચાલક કૌશિકભાઈ જોશી મેંદરડા તાલુકાના સમઢિયાળા ગીર ગંગેડી મુકામે આ સંસ્થામાં 20થી વધુ અતિ ગંભીર દિવ્યાંગ બાળકો છે.
આજે શ્રી રામ યુવક મંડળ ડોબરિયા પ્લોટની અંદર જે આ મહાઆરતીનો લાભ શ્રીજી ચેરિટેબલ ટ્રસ્ટ સમઢિયાળાના જે બાળકોએ, દિવ્યાંગ બાળકોએ જે લાભ લીધેલ છે એ બદલ હું એ બાળકોનો તથા તેમના ટ્રસ્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ. જય ગણપતિ બાપા.
દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ જે ગંગેડી આશ્રમ આજ કાર્યરત છે, જેમાં 21 બાળકો અતિ ગંભીર ટૂંકમાં આશ્રયસ્થાન લઈ રહેલ છે. આજ રોજ વિસાવદર શ્રીરામ યુવક મંડળે ગણપતિ દાદાની આ દિવ્યાંગ બાળકોના હાથે આરતી કરાવી અને એ લાભ લેવડાવો એ બદલ હું શ્રીરામ યુવક મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય ભારત, જય હિન્દ.